સુરત શહેરમાં ફરી એકવાર જીબીના જીવતા વાયરો જીવલેણ બન્યા છે. વરિયા વિસ્તારમાં એ ત્રણ ગાયો પર વીજળીના જીવતા તાર પડતા ત્રણેય ગાયોના ઘટના સ્થળે કરંટ લાગવાથી મોત નીપજ્યા છે. સુરતમાં ફરી એકવાર જીબીના જીવતા તારો જીવલેણ બન્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર રસ્તા પરથી પસાર થઈ રહેલી ગાયોને ઉપરથી તૂટીને પડેલા જીવતા તારોએ સ્પર્શ્યા હતા અને તેમનું તાત્કાલિક મોત થયું હતું. આસપાસના લોકોએ તાત્કાલિક ઘટના સ્થળે નિહાળી હતી અને સ્થાનિક અધિકારીઓને જાણ કરી હતી. આ પહેલા પણ શહેરમાં જીબીના ખામીયુક્ત અને નોંધ ન લીધેલા વાયરિંગને કારણે પશુઓના મોતના કિસ્સાઓ સામે આવ્યા છે, જેના કારણે પશુપાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકો વીજ વિભાગ સામે કડક પગલાં લેવાની માંગ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે અવારનવાર વીજ તાર તૂટી પડવાથી ઘટનાઓ અટકાવવામાં આવે અને જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી થાય, તેમજ પશુઓના માલિકોને યોગ્ય વળતર આપવામાં આવે અને રસ્તાઓ પર અને સલામતી માટે ચકાસણી કરવામાં આવે તેવું પશુપાલકોની માંગ છે.
ગૌરક્ષા મંચ અધ્યક્ષ ધર્મેશ ગામી. સુરત શહેરના જહાંગીરપુરા વિસ્તારમાં આજે ત્રણ ગૌમાતાના જીબીના ઇલેક્ટ્રિક તાર ખુલ્લા હોવાના કારણે મોત થયા છે કરંટ લાગવાથી. જે પણ આમાં કસૂરવાર હોય જીબીના કર્મચારી, તેઓને સસ્પેન્ડ કરવા જોઈએ, તેમના વિરુદ્ધ ફરિયાદ થવી જોઈએ અને જે કંઈ ત્રણ ગાયો મરી ગઈ છે એના માલિકને વળતર જીબી તરફથી આપવામાં આવે એવી ચોક્કસ અમારી માંગ છે. જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદની તજવીજ ચાલુ છે, પરંતુ જેમ જ્યારે પણ વરસાદ આવવાનો હોય એની તૈયારીના ભાગરૂપે જીઈબીએ હંમેશા કામ કરવાનું હોય, પણ ક્યાંક ને ક્યાંક ગફલત રાખતા હોય છે. ઘણી જગ્યા પર એવા વાયરો ખુલ્લા હોય છે, ઘણી જગ્યાએ પર પેટીઓ ખુલ્લી હોય છે, ઘણી જગ્યાએ પર એવા મીટરો હોય તે પણ ખુલ્લા હોય છે અને ઘણી જગ્યાએ ઘણા લોકોને કરંટ લાગતા હોય છે. તો આ જે વારંવાર બેદરકારી ભર્યું જે વર્તન છે જીઈબીનું એ બિલકુલ યોગ્ય નથી અને આમાં વળતર ચૂકવવું અને કાયદાકીય પગલાં લઈ અને એમને કાયદાનું ભાન કરાવવું જોઈએ, એમને સસ્પેન્ડ કરવા જોઈએ અને એમની પાસેથી વળતર મળવું.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.